ભવાની મંદિર ખેરગામ ખાતે કથાકાર પ્રફુલભાઈ શુક્લની ચાલી રહેલી શ્રીમદ ભગવત કથામાં આજે દેવનારાયણ ગોધામ મોતાના તારાચંદ બાપુના હસ્તે 51 બહેનોને સાડી વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે 7 દિવસીય શ્રીમદ ભગવત કથાને સુદામા ચારિત્રની કથા સાથે વિરામ આપવામાં આવ્યો હતો. સાથે દત્ત ભગવાનના 24 ગુરુની કથા કરવામાં આવી હતી. આ પૂર્વે માં ભવાનીના સાનિધ્યમાં ચાલી રહેલા 7 દિવસીય ભાગવત દશાંશ યજ્ઞની શ્રોફળ હોમી અને પૂર્ણાહિતિ પણ કરવામાં આવી હતી. ભવાની મંદિર ખેરગામ ખાતે કથાકાર પ્રફુલભાઈ શુક્લાની ચાલી રહેલી શ્રીમદ ભગવત કથામાં આજે દેવનારાયણ ગોધામ મોતાના તારાચંદ બાપુના હસ્તે 51 બહેનોને સાડી વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે 7 દિવસીય શ્રીમદ ભગવત કથાને સુદામા ચરિત્રની કથા સાથે વિરામ આપવામાં આવ્યો હતો અને સાથે દત્ત ભગવાનના 24 ગુરુની કથા કરવામાં આવી હતી. આ પૂર્વે માં ભવાનીના સાનિધ્યમાં ચાલી રહેલ 7 દિવસીય ભાગવત દશાંશ યજ્ઞની શ્રોફળ હોમીની પૂર્ણાહિતિ કરવામાં આવી હતી. કથાકાર પ્રફુલભાઈ શુક્લે વ્યાસપીઠ પરથી કહ્યું હતું કે કળિયુગમાં ભગવાનને ભજનારો જ ભાગ્યશાળી છે. સુદામાએ નિષ્કામ ધર્મના આચાર્ય છે. રામાયણમાં કેવટમાં અને ભાગવતમાં સુદામાના હોય તો બંને સદગ્રંથ અધૂરા છે. કળિયુગમાં ગણપતિ અને માતાજી તરત ફળ આપનાર દેવ છે. જે ઘરમાં કૃષ્ણ કીર્તન થતું હોય એ ઘરમાં કળિયુગ પ્રવેશી શકતો નથી. આજે કથામાં જનાદેશના તંત્રી શ્રી રાજેન્દ્ર સર ચૌધરીજી, કામદાર નેતા આરસી પટેલ સાહેબ, દેવનારાયણ ગૌધામ મોતાના તારાચંદ બાપુ, વિજયભાઈ ગોસ્વામી, ધર્મેશભાઈ લાડ, કલાબેન લાડ, નલીનભાઈ પટેલ પધાર્યા હતા. જેમનું સ્વાગત બિપિનભાઈ પટેલ અને પૂજારી શ્રી યુવરાજ ગિરીશ ગોસ્વામી, પ્રતીક પટેલ, અંકુરભાઈ શુક્લ દ્વારા કરવામાં આવ્યું હતું. તારાચંદ બાપુ અને આરસી પટેલ સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કથામાં તનથી, મનથી અને ધનથી સેવા આપનાર તમામનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કથાકાર પ્રફુલભાઈ શુક્લ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હીરાબાનો હીરો ખરા અર્થમાં હીરો કહી સંબોધન કર્યું હતું. ઓમજી પાલવલ દ્વારા મીરાબાઈનું કીર્તન કરાવવામાં આવ્યું હતું અને કિશન દવે દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી અને મા ભવાનીની કૃપાથી 7 દિવસીય ભાગવત કથા સુપેરે પાર ઉતરી હતી.
પહેલગામની અંદર શહીદ થયેલા દિવંગત આત્માઓની સ્મરણાર્થે ખેરગામની અંદર આજે ભાગવત કથાને વિરામ અપાય છે.
જનાદેશના તંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ચૌધરી એની અંદર ખાસ ઉપસ્થિત રહ્યા. અમારા દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ તરફથી 51 બહેનોને સાડી વિતરણ થઈ અને આ ભાગવત કથાને વિરામ આપવામાં આવી. ભારતની સંસ્કૃતિમાં ત્રણની જ યાદ કરાય છે: વીર પુરુષો, દાનવીરો અને ભગવાનના ભક્તો. એ સિવાય ભારતની સંસ્કૃતિમાં ચોથું કોઈ નામ જ નથી. આ દેશના હીરો કોણ છે? આ સલમાન ખાનનો દેશ નથી, આ મહાવીર સ્વામીનો દેશ છે, મહાવીર હનુમાનનો દેશ છે, સ્વામી વિવેકાનંદનો દેશ છે. અને આ દેશના કોઈ સાચા હીરો હોય તો વીર સૈનિકો છે જે ભારતની સરહદ પર તૈનાત રહે છે. એને લાખ લાખ સલામ છે સૈનિકોને. અને વિશેષ કંઈ ન કહેતા, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી કે ભારતની સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. હીરાબાનો હીરો, એણે સંસારને બતાવી દીધું કે ભારતની સામર્થ્યતા શું છે, ભારતની શક્તિ શું છે. જનાદેશના લાખો દર્શકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ. જય સિયારામ.
પ્રફુલભાઈ એમના વક્તવ્યમાં કહ્યું એ વાત સાચી છે. લાંબા વિરામ પછી હાજર થયો એ પણ ખાસ તો આ ભવાની માતાના આશીર્વાદ લેવા માટે અને પ્રફુલભાઈ લાંબા સમય પછી અહીંયા ખેરગામ ખાતે આ કથા કર્યા તો એમની કથામાં જવું જોઈએ, એમના ગામમાં છે એ આધારે ક્યાંય જતો નથી પણ આવ્યો અને માતાજી મને લઈ આવ્યા એ બદલ માતાજીનો ને ખેરગામના ગામવાસીઓનો ખૂબ ખૂબ આભાર. કથાના માધ્યમથી તો બાપુએ ખૂબ વિચારો અને દુનિયાને બોલાવી છે. એ મારે વિશેષ કંઈ કહેવાનું નથી. આજે જે પણ કહેવાનું છે એ બાપુ કહેશે અને હું પણ સાંભળવા માટે જ આવ્યો છે કે બાપુ આટલા વખત પછી આ કથામાં શું કહી રહ્યા છે, એટલે ખાસ બાકી આવી શકાય એવા સંજોગો નહીં હતા. પણ આ ગામના લોકો જોડે તો મારો વર્ષોનો જે નજીકનો નિકટનો ગાઢ સંબંધ છે, એ સંબંધ જ્યારે યાદ કરીએ, બાપુનો ફોન હોય ત્યારે મેં કહ્યું ના, કદાચ રામના ધામમાં નહીં જવાય અયોધ્યામાં તો ચાલે, પણ બાપુના ધામમાં ખેરગામમાં જવું જોઈએ. અને હું ખેરગામમાં આવ્યો છું. જે પુણ્ય મને કદાચ અયોધ્યા જવાથી નહીં મળે એ પરમ પૂજ્ય પ્રફુલભાઈ શુક્લના ગામ ખેરગામમાં આ કથામાં આવવાથી મળે એવું મને લાગે તો આવ્યો છું. આશીર્વાદ.
ધન્યવાદ.
Bureau report, Janadesh news.